વચનામૃત ગઢડા મધ્ય ચેપ્ટર 39. સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે. સંવત 1880ના ભાદરવાવદી દસમીને દિવસ શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાંથી ઘોડીએ ચડીને શ્રી લક્ષ્મીવાડીએ પધાર્યા હતા. પછી ત્યાં ઓટા ઉપર ઢોલિયો ઢળાવીને તે ઉપર વિરાજમાન થયા હતા ને સર્વ શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા ને પોતાના મુખારવિંદની આગળ પરમહંસ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજે પ્રશ્ન પૂછ્યો છે, દેશ કાળ ક્રિયા સંગાદિકે કરીને પણ જે પોતામાં એવો ગુણ હોય તે જાય જ નહીં, એવો જેને જે સ્વાભાવિક ગુણ હોય તે કહો. એમ કહીને શ્રીજી મહારાજ બોલ્યા છે, લ્યો અમે અમારામાં એવા સ્વાભાવિક ગુણ રહ્યા છે તે કહીએ છે. એક તો અમારે એમ વર્તે છે, જે પંચ પ્રકારના વિષય સંબંધી જે જે પદાર્થ છે તેનો દેહે કરીને સૂઝે એટલો યોગ થાય તો પણ તેનો મનમાં ઘાટ ન થાય તથા સ્વપ્નમાં પણ ન આવે. અને બીજો એમ જે બહારથી સૂઝે એટલી પ્રવૃત્તિમાં રહ્યા હોઈએ પણ જ્યારે અંતર્દ્રષ્ટિ કરીને પોતાના આત્મા સામું જોઈએ તો કાચબાના અંગની પેઠે સર્વે વૃત્તિ સંકોચાઈને આત્મ સ્વરૂપને પામી જાય ને પરમ સુખ રૂપે વર્તાય. અને ત્રીજો એમ જે ચૈતન્ય રૂપ ને તેજોમય એવું જે ભગવાનનું અક્ષરધામ છે તેમાં સદા સાકાર મૂર્તિ એવા શ્રી કૃષ્ણ વાસુદેવ બિરાજમાન છે ને તે સાકાર થકા જ સર્વના કરતા છે, પણ નિરાકાર થકી તો કાંઈ થતું નથી. એવી રીતે સાકારની દ્રઢ પ્રતીતિ છે. તે કેટલાક વેદાંતના ગ્રંથ વંચાવ્યા અને સાંભળ્યા તો પણ એ પ્રતીતિ ટળી નહીં. અને ચોથો એમ છે, જે કોઈ બાઈ ભાઈ હોય ને તેની કોરનું એમ મારે જાણવામાં આવે છે, આ તો ઉપરથી દંભે કરીને ભગવાનની ભક્તિ કરે છે પણ એ સાચો ભગવાનનો ભક્ત નથી, તો તેને દેખીને મન રાજી ન થાય ને તેની સાથે સુવાણ પણ ન થાય. ને જે ખરેખરો ભગવાનનો ભક્ત હોય તેને દેખીને જ મન રાજી થાય ને તેની સાથે જ સુવાણ થાય. એ ચાર ગુણ અમારે વિશે સ્વાભાવિકપણે રહ્યા છે તે કહ્યા. અને હવે તમે સર્વે કહો. પછી જે મોટેરા પરમહંસ તથા મોટેરા હરિભક્ત હતા તેમણે જેમાં જે ગુણ એવો હતો તે કહી દેખાડ્યો. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, જે મોટેરો હોય તેને વિશે નિષ્કામ રૂપ ધર્મ છે તે અવશ્ય જોઈએ. ને બીજી વાતમાં તો કાંઈક કાચપ હોય તો ચાલે, પણ એની તો દ્રઢતા અતિશય જોઈએ. કેમ જે એ મોટેરો છે તેની સારપે સર્વની સારપ કહેવાય. એવી રીતે વાર્તા કરીને પાછા દાદા ખાચરના દરબારમાં.
દેશ કાળાદિકમાં તે ફરે નહીં એવો સ્વાભાવિક ગુણ કયો છે? મારે ચાર પ્રકારના ગુણ છે. એક પંચ વિષય ગમે એટલો યોગ થાય તો એમાં બંધાય નહીં, પ્રવૃત્તિમાં ગમે એટલો જોડાયા હોય તો પાછી અંતરખામી વૃત્તિ કરે એટલે પાછી આત્મામાં સત્ય લાગે. ત્રીજું સ્વભાવને સાકાર સમજે અને ચોથું
હુવણ થાય.
દંભ.
ક્યાં હુવણ થાય? ભગતે હું યાદ રાખ્યું? ભગત કઈ યાદ રાખે છે? યાદ રાખો, બોલો કઈક બોલો. હાલો સ્વામી બોલે, કઈ નથી યાદ રાખ્યું. શું કીધું? હું આમાં
બીજી વાત, મારે મોટર હોય અને
એનાથી સમાજ શોભે છે. પાછલો સમાજ છે એ એનાથી શોભે છે. મોટેરામ બહુ સારા ગુણ બીજા હોય પણ થોડીક લફંગાઈ હોય તો શોભે નહીં સમાજ. એ સમાજ છે એ કલંકિત થઈ. બીજા ગુણ બહુ સારા હોય, લફંગાઈ શોભે. કે દેશ કાળાદિકે કરીને સ્વાભાવિક ગુણ વર્ત્યાનો વચન છે. સ્વાભાવિક ગુણ એક ઠેકાણે મારે જે સારંગપુરના વચનામૃતમાં પણ આવું કીધું, સાધુને વિશે ક્યાં ગુણ વાંચો તો એ પ્રશ્ન 12મો.
પછી નિર્વિકારાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો છે, સાધુને વિશે કયા ગુણ અખંડ રહે છે અને કયા ગુણ આવે જાય એવા છે?
આનો અર્થ એવો છે, બોલે લગભગ એવો. આમાં સાધુને વિશે કીધું, બોલે મહારાજે કીધું અમારે વિશે સ્વાભાવિક ગુણ રહ્યા છે. તો મહારાજ પ્રશ્ન તો એક જ એવો જ કર્યો છે અહીંયા બે ઠેકાણે. સાધુને વિશે ક્યાં ગુણ અખંડ રહે છે અને ક્યાં ગુણ આવે જાય એવા છે. એટલે મહારાજે આમાં હોતે કીધું કે દેશ કાળે કરીને
પણ ન જાય.
કોઈ વાતે ન જાય એવા સ્વાભાવિક ગુણ ક્યાં છે?
એમાં શું લખ્યું? જવાબ શું દીધો?
પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, એક તો આત્મનિષ્ઠા અને બીજો સ્વધર્મ અને ત્રીજો ભગવાનના સ્વરૂપનો નિશ્ચય. એ ત્રણ ગુણ તો અખંડ રહે છે અને બીજા ગુણ તો આવે ખરા અને પાછા જાય પણ ખરા.
એ બીજ છે. બધાય ગુણનું બીજ કયું? આત્મનિષ્ઠા અને નિશ્ચય. ભગવાનની ભક્તિ સંબંધી બધાય ગુણ આવે. મહારાજે કીધું એક હોય તો
બધા
બધાય આવે, એવું કયો?
નિશ્ચય,
એવો નિશ્ચય. અને ધર્મ સંબંધી બધાય ગુણ આવે, એક હોય તો, એવું હું
નિષ્કામ
નિષ્કામ. પણ નિષ્કામપણાનો અર્થ એ છે, ભાવ એ છે કે આત્મનિષ્ઠ, બ્રહ્મ ભાવના. હું શરીરથી નોખો છું, હું દેહાભિમાનથી નોખો છું, તો એમાં હારા ગુણ આવે. એ બીજ. અવગુણ માત્રનું ઠેકાણું દેહાભિમાન છે. દેહાભિમાનના બીમાંથી બધા અવગુણ પ્રવર્તે હાલે. જેને દેહાભિમાન ન હોય અને દેહાભિમાનથી નોખો પડે તો એને મહેનત કરવી કઈ કઠણ નથી, કોઈ જાતનું કષ્ટ સહન કરવું કઈ કઠણ નથી. એને તો અમુકનું સારું છે. એને દેહાભિમાન દુઃખરૂપ લાગે છે. એટલે દેહાભિમાન દુઃખરૂપ હોય એને સદગુણ મેળવવા એ તો અત્યારે આમ કે હાથની રમતની વાત છે. એટલે બધા દુર્ગુણનું સ્થાન મહારાજ વચનામૃતમાં એવું કીધું કે દેહાભિમાન છે. દેહાભિમાન હોય તો એમાં બધા દુર્ગુણ આવે, અને દેહાભિમાનથી રહિત હોય તો એમાં બધા ગુણ આવે.
દોષ આવી
ધર્મ સંબંધી બધા ગુણ આવે. ગુણાતીતાનંદ સ્વામી એવું લખ્યું કે નિષ્કામ ધર્મનું પણ બીજ છે એ ત્રણ દેહથી હું નોખો, એવું. એના વિના નિષ્કામ ધર્મ રહે નહીં. ગુણાતીતાનંદ સ્વામી લખ્યું કે જે પોતાને પુરુષ માનશે એને સ્ત્રી જોશે જોશે જોશે, અને પોતાને સ્ત્રી માનશે એને પુરુષ જોશે જોશે જોશે. એ ટાળવાનું તો એક જ છે, હું નિજાત્માનામ બ્રહ્મ રૂપ દેહત્રય વિલક્ષણ.
નિજાત્મા
હું પુરુષ થી ને નોખો છું, હું સ્ત્રી થી ને નોખો છું, હું બ્રહ્મરૂપ છું, એવું માને તો એમાં ધર્મ સંબંધી બધા ગુણ આવે. એવું સ્વામી.
બ્રહ્મચર્ય છે બ્રહ્મ સ્વરૂપ, કહ્યું સનત સુજાતે અનુપ.
બ્રહ્મ સ્વરૂપ.
એને બ્રહ્મરૂપ શું કરવા કીધું?
બ્રહ્મરૂપ થાય ત્યારે અખંડ રહે.
બ્રહ્મરૂપ થાય તો રે, નહીં તો ન રે એમ. એટલે બ્રહ્મરૂપ, એટલે બ્રહ્મચર્યનું મૂળ એ પણ બ્રહ્મરૂપ છે. ભગવાનની ઉપાસનાનું મૂળ બ્રહ્મરૂપ નહીં. ઉપાસનાનું મૂળ શું?
નિશ્ચય.
નિશ્ચય કે આ ભગવાન છે મહારાજ અને મારે એની સેવા કરવી છે, એવો નિશ્ચય એને થાય તો આ બધા ગુણ બધા આવે, ભક્તિ સંબંધી બધા ગુણ આવે, ઉપાસના આવે અને હારા હારા ગુણ આવે, બધા સેવા આવે, સાકાર ઉપાસના. મહારાજ અમારામાં સ્વાભાવિક ગુણ ક્યાં ક્યાં કીધા? ચાર.
એ તો ગમે તેટલા પંચ વિષયનો યોગ થાય તો
એટલે વિષય અંદર પ્રવેશ કરે નહીં. વિષયને અંદર પ્રવેશ કરવાનો દેવો હોય તો શું કરવું પડે? આપડે રોક્યા રોકાય શું કરે? જગતના વિષય છે એ અંદર ન ઘરી જાય એના માટે શું કરવું? બ્રહ્મરૂપ થયો થોડું થવાય છે એમ. ચાલો હું બ્રહ્મરૂપ છું, હું બ્રહ્મ છું, એમ થઈ નથી જવાતું ને મહારાજ એમ કીધું. હું
ભગવાન સંબંધી વિષયનું આલંબન રાખે,
કે ગુજરાન ઉપર ધ્યાન રાખવું. સદાને માટે જેને ગુજરાન ઉપર ધ્યાન હોય તો એને વિષય અંદર ઘરે નહીં. વિષયથી છેટું તો કરી શકાતું નથી, અંદર નાખવા તો પડે છે, નાખવા પડે છે. આપણે હાથે નાખીને પછી માની ઘરે નહીં, એ તે કેમ થાય? આપણે એમ માનીએ કે ઘરે નહીં, પણ નાખવા તો પડે છે અંદર, તો કેમ ઘરે નહીં? એટલે જેને ગુજરાન ઉપર ધ્યાન હોય એને ન કરે. મહારાજ કે અમને ગમે એટલા વિષય નો જોગ થાય તો પણ એ સપનામાં આવતા નથી, યાદ નથી આવતા.
પગે ગગન
પૂર્વજન્મમાં જેવી વિસ્મૃતિ થઈ હોય, આંખ બંધ કરી તો એવી વિસ્મૃતિ થઈ જાય. એવી એનું કારણ શું?
એનું કારણ એ કે જરૂર હોય એટલા જ ભોગવીએ છીએ, વધારે ભોગવીએ છીએ એનો અર્થ એવો છે કે રહ છે, અને રહ હોય તો ઘરે નહીં. કેમ રહ હોય ને પછી આપણે ઠોરી રાખી કે હું ઘરે નહીં, તો એ તો શક્ય નથી. એનો અર્થ એવો છે કે ગમે એવા સારા વિષય હોય તો અમને રસ નથી, અમને આજીવિકા પૂરતી જરૂરત છે. જરૂરત હોવી અને રસ હોવો એમાં બેમાં ફેર છે. જરૂરત તો બધાય છે. મહારાજ કે નારદ સનકાદિક જેવા છે એ ઘણા કાળ સુધી સમાધિમાં રહે અને સમાધિમાંથી પાછા જાગે ત્યારે
પંચ વિષયને ભોગવે છે.
પંચ વિષયને ભોગવે છે, એના હોતે જરૂર પડે છે. સિદ્ધ દેહ વાળા હોય તો જરૂર પડે છે, પણ રહ નથી એને આપણા જેવો. આપણે જે રહ છે ને એ અંદર ઘરી જાય છે, જરૂરિયાત છે એ અંદર ઘરતી નથી. જરૂરિયાત હોય અને ત્યાં જ અટકી જાય તો પંચ વિષય અંદર ઘરે નહીં. એટલે આપણે જરૂરિયાત કેટલી છે ને કેટલી નથી એનો કોઈ નિર્ણય ન કરીએ. આપણે જરૂરિયાત કેટલી છે ને કેટલી નથી પંચ વિષયની, એક એક વિષયની, કે એટલે મારે જરૂરિયાત છે અને એટલી મારે જરૂરિયાત છે, તો એવો કોઈ નિર્ણય નથી. એટલે બોલા એને જાણ કરે, એ એમ સમજે કે આપણે છૂટી જ આપી દીધી છે, જાઓ અંદર ઘરે. અને એવું ને એવું મહારાજે પ્રવૃત્તિનું કીધું. પ્રવૃત્તિ અમે કરી પણ
દ્રષ્ટિ આખું મીચીએ તો
તો એની વિસ્મૃતિ થઈ જાય છે, એ અમારા અંદર ઘરી નથી જતી. પ્રવૃત્તિ છે એ અંદર ઘરી જતી નથી. એટલે એને મહારાજે જાગૃતિ કીધી, એને અવેરનેસ, જાગૃતિ. હું પ્રવૃત્તિ હું કરવા કરું છું એનું કઈ ભાન ખરું? હું પ્રવૃત્તિ કરું છું કે હું નથી કરતો, એને બેન પ્રવૃત્તિ કીધી. એને નથી કરતો એ પ્રવૃત્તિ છે અને કરે છે એ પ્રવૃત્તિ. મારે જે એવું હતું કે બેઠો હોય તો પ્રવૃત્તિ, હાલતો હોય તો પ્રવૃત્તિ. પણ એવું એને ભાન હોય કે હું બેઠો છું તો હું કરવા બેઠો છું, હું નથી કરું છું તો હું કરવા કરું છું, એનો જો અવેરનેસ હોય તો એને પ્રવૃત્તિ અંદર ન કરે અને બેઠો હોય તો અંદર ન કરે.
એને બેઠો હોય તો અંદર ન કરે અને પ્રવૃત્તિ હોય તો. પણ આપણે પ્રકૃતિને વશ થઈને બેહીએ છીએ, પ્રકૃતિને વશ થઈને કરીએ એટલે એ અંદર કરી જાય, એટલે અંદર કરી જાય. મહારાજ કે પ્રકૃતિને વશ થઈને મહારાજ કે અમે નથી કરતા. પ્રકૃતિ સ્વામ અધિષ્ઠાય સંભવામી આત્મા.
સંભવામિ આત્મા
હું પ્રકૃતિનો કંટ્રોલ કરીને પ્રવૃત્તિ કરું છું. ગીતામાં તો ભગવાને આની બહુ વાત કરી ને, ચાતુર્વર્ણમ મયા સૃષ્ટમ ગુણ કર્મ વિભાગ છે તસ્ય કર્તારમપી મામ વિદ્ધિ અકર્તારમ અવ્યયમ.
મયા સૃષ્ટ ગુણ કર્મ મામ વિદ્ધિ અકર્તારમ
હું એને કરું છું તો પણ હું એ નથી કરતો. તસ્ય કર્તારમપી મામ વિદ્ય કર્તારમ અવ્યયમ. પછી એની પછી એને બહુ સરસ શ્લોક લખ્યા છે કે એવી રીતે જો મને કોઈક જાણે,
ઇતિ મામ યોભિજાનાતિ
ઇતિ મામ યોભિજાનાતિ
કર્મભિર્સ ન બધ્યતે
કર્મભિર્સન બધ્યતે. મને કોક એવો જાણે કે આને કર્મ અડ્યું નથી, એ ભગવાનનું ભગવાનપણું છે. શું ભગવાનનું ભગવત્તા? ભગવત્તા એ હું પરચા આપે, એ પરચા તો ભૂત હોતે આપીએ, પરચા આપે એ ભગવાનનું ભગવાન પણ નથી. આમાં મહારાજે કીધું પોતાનું ભગવત્તા બતાવે છે. કર્મમાં કર્મભીર નમામ કર્માણી લિંપંતી નમે કર્મ ફલે સ્પૃહા ઇતિ મામ યોભિજાનાતિ કર્મભીર્સન બધ્યતે.
ઇતિ મામ યોભિજાનાતિ
નમામ કર્માણી લિંપંતી નમે કર્મ ફલે સ્પૃહા. મને કર્મ લેપતા નથી એટલે
બંધન નથી કરતા કે આસક્તિ નથી.
આસક્તિ થતી નથી કે હું આ કરું ને હું આ ન કરું. એમ હું આ ન કરું એટલે એને શેમાં આસક્તિ
ન કરવાનું, ન કરવાનું.
છે? અને હું આ કરું જેમાં શેમાં આસક્તિ છે? હું આ કરું તો એને કર્મમાં આસક્તિ છે, અને હું આ ન કરું તો એને અહમમાં આસક્તિ છે. હું આને મેચિંગ નથી થતો ને, શું મેચિંગ થવું જોઈએ કે હું આમાં હમાવ નહીં, આ ગાડીમાં હમાવ નહીં. હું આ કરું એટલે એને કર્મમાં આસક્તિ છે, અને હું આ ન કરું એટલે એને અહમમાં આસક્તિ. અહમમાંથી બધા કર્મ નીકળે, અહમમાંથી બધા કર્મ નીકળે. એટલે એ આસક્તિ એને જાય. આ તો બધી ફાલતુ આસક્તિ છે. એને આત્મામાં કે એને પરમાત્મામાં આસક્તિ નથી. એમ એને પરમાત્મામાં આસક્તિ નથી, આ તો બધી ફાલતુ આસક્તિ છે. હું કરું હું આ ન કરું, હું આમ ને હું આમ.
એટલે એને એ એને માયા છે એમ કીધું. નિર્ગુણ ભાવને કે મહારાજ કે બેઠા રહે તો કઈ નિર્ગુણ ભાવ તો પામતા નથી એમ. ભગવાનનો સંબંધ છે એ નિર્ગુણ ભાવને પમાડે. હું શું કરવા ન કરું અથવા તો હું શું કરવા કરું, એનો નિર્ણય કરીને વ્યવસાયાત્મિકા બુદ્ધિ રે કે હા કુરુનંદન, એને નિર્ણય કરીને કરે અને નિર્ણય કરીને બેહે તો એ મુક્ત થાય.